નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયનું જે gala assignment બુક 2026 છે તેના પ્રશ્નપત્ર નંબર 5નો વિભાગ બી પદ્ય વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે gala assignment બુક 2026 જે છે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે લોન્ચ થઈ ચૂકી છે અને આ gala assignment બુક જે છે એ પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અહીંયા 5 પ્રેક્ટિસ પેપર અને એક ગયા વર્ષનું જે આદર્શ પ્રશ્નપત્ર છે બોર્ડની પરીક્ષાનું તે જવાબો સાથે આપેલું છે. તો જરૂરથી આ જે gala assignment બુક છે તે મેળવી લેજો. ઘરે બેઠા મેળવવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો www.navneetstore.com જે વેબસાઇટ છે ત્યાંથી પણ તમે મેળવી શકો છો. માત્ર 240 રૂપિયા તેની પ્રાઇસ છે. સ્માર્ટ ડીજી બુક જે એપ્લિકેશન છે નવનીતની, ત્યાંથી પણ તમે ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો અભ્યાસ કરી શકો છો. તમે આ જે બુક છે તેનું મુખપૃષ્ઠ જે છે તે ફેરવશો તો અહીંયા તમને એક બારકોડ દેખાશે. આ બારકોડની અંદર તમે જોઈ શકો છો કુલ 4 સ્ટેપ આપેલા છે. સ્ટાર સ્ટેપ ફોલો કરી અને અહીંયા જે એક્સેસ કોડ આપેલો છે તે એન્ટર કરશો એટલે તમે આ smart digi book application open કરી શકશો અને ત્યાંથી ઓનલાઈન આન્સર કી જે છે તેનો એક્સેસ મેળવી શકશો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ એક વખત અભ્યાસ કરી લેવો. માસ્ટર અસાઇનમેન્ટ સોલ્યુશન જે છે તે સર્વપ્રથમ વખત નવનીત દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે, તો જરૂરથી આ ટૂંક સમયની અંદર લોન્ચ થઈ જશે, તો દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવું. આ ઉપરાંત 21 ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ લોન્ચ થઈ ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, વિજ્ઞાન દરેકે દરેક વિષય માટે એમની પ્રાઇસ પણ અહીંયા આપેલી છે અને દરેક બુક સેલરને ત્યાં એટલે કે નજીકની જે સ્ટેશનરી છે ત્યાં અવેલેબલ છે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો દોસ્તો, તો હવે શરૂ કરીએ આપણે વિભાગ બીની અંદર 12મા પ્રશ્નથી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પદ્યખંડોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, જેના કુલ 4 ગુણ છે. તો અહીંયા જો બાલ ઉત્તિષ્ઠથી લઈ અને વ્યાયામચાર સુધી આપણને પેરેગ્રાફ આપેલો છે, તો એનું અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. હે બાળક, તું પથારીમાંથી ઉઠ, શ્વાસથી આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી તું ચોખ્ખું પાણી પી. 100 ડગલા બહાર ચાલીને તું શૌચ ક્રિયા માટે જલ્દીથી જા, પછી સાબુથી બે હાથ ચોખ્ખા કરી અને તું કસરત કર. ચાલો, ત્યાર પછી છે 13મો સવાલ. તો અહીંયા છે પુરાણ મિત્યેવથી લઈ અને પરપ્રત્યને બુદ્ધિ સુધીનો આપણને તમે જોઈ શકો છો પેરેગ્રાફ આપેલો છે. તો એનું ભાષાંતર કંઈક આ પ્રમાણે થશે. પ્રાચીન છે એટલે જ બધું સારું નથી હોતું. કાવ્ય પણ નવું છે એટલે ટીકા ન કરી શકાય તેવું નથી હોતું. સત્પુરુષો પરખીને બેમાંથી એકને સેવે છે. મૂર્ખ વ્યક્તિ પારકાના વિશ્વાસથી દોરવાયેલી બુદ્ધિવાળો હોય છે. ચાલો, ત્યાર પછી છે 14મો પ્રશ્ન. ખાલી જગ્યા નિરામયાઃ ભવંતુ. તો જવાબ આવશે વિકલ્પ સી, સર્વે. ત્યાર પછી છે 15મો પ્રશ્ન. અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રસાદઃ કીદર્શઃ. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, ભયંકરઃ. ત્યાર પછી છે 16મો સવાલ. કહ જ્ઞાતમ લભતે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, શ્રદ્ધાવાનઃ.
મિત્રો, ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવું આઈએમપી બેચ 2026 જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. તો જો તમારે A1 grade મેળવવો છે અથવા તો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા છે, તો આ જે પ્રશ્નપત્ર અને સોરી, આ જે આઈએમપી બેચ છે તેની અંદર જે તમને પ્રશ્નો કરાવશે તે તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો હશે. દરેક વિષયના અને દરેક ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું સોલ્યુશન તમે આ બેચની અંદર કરી શકશો. માત્ર 399 રૂપિયા પ્રાઇસ છે. વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલ પ્રશ્નપત્ર છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે આઈએમપી બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જવું. 17મો સવાલ, અંતે જટાયુએ શું કર્યું? તો અંતે જટાયુએ રાવણ ઉપર ચાંચ વડે હુમલો કર્યો અને એના 10 ડાબા બાહુઓને ઉખાડી નાખ્યા. ત્યાર પછી છે 18મો સવાલ, મનુષ્યને શાનો અધિકાર છે અને શાનો અધિકાર નથી? તો ઉત્તર, મનુષ્યને કર્મ કરવાનો અધિકાર છે પણ કર્મના ફળનો અધિકાર નથી. ત્યાર પછી 19મો સવાલ, અનાથો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાને માટે કયા વિશેષણો વાપરે છે? તો અનાર્થો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાના માટે વિશેષણો વાપરે છે અનાર્થ, દરિદ્ર, ઘડપણ અને રોગોથી ઘેરાયેલો, ખૂબ જ ક્ષીણ અને કંગાળ થયેલો, મુખ પર જડતાવાળો, આપદગ્રસ્ત અને નષ્ટભ્રષ્ટ થયેલો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 20મો સવાલ, સુજનની સુજનતાનું સ્વરૂપ વર્ણવો. તો સત્પુરુષ હંમેશા બીજાના હિતમાં રચ્યો પચ્યો રહે છે. વિનાશના સમયમાં પણ તે અન્યનું હિત કરે છે. તે ચંદનના વૃક્ષ જેવો હોય છે. ચંદનનું વૃક્ષ પોતાને કાપનાર કુહાડીના અગ્રભાગને પણ સુગંધીદાર બનાવી દે છે. ચાલો, ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ મહત્વની સૂચના કે gala assignment બુક 2026ના દરેકે દરેક વિષયના જે સોલ્યુશન છે તે ગાલા અસાઇનમેન્ટ બુકના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર પણ મુકાઈ ચૂક્યા છે, જે તમે અભ્યાસ કરી શકો છો એપ્લિકેશન ડાઉનલોડ કરીને. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મોબાઈલ નંબર છે 7046222254. પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી છે શ્લોક પૂર્તિ કરો. સમગચ્છધ્વમ સમવદધ્વમ સમવો મન્નાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજનાના ઉપાસતે. ત્યાર પછી 22મું, આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવજનેયઃ. ત્યાર પછી છે 23મો પ્રશ્ન, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુમધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી ગતિસત્વમ ગતિસત્વમ તમેકા મા ભવાની. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ 10ના જે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર તમે જરૂરથી જોઈન્ટ થઈ જજો, કારણ કે ધોરણ 10ના જે વોટ્સઅપ ગ્રુપ છે તેને લગતી વિશેષ માહિતી જો તમારે જોઈતી હોય તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને કોર્સને લગતી માહિતી મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વધારે માહિતી જે છે તે મેળવી શકો છો.
તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 10નું સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 5નો વિભાગ બી પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયનું આ જે અસાઇનમેન્ટ છે તેના પ્રશ્નપત્ર નંબર 5ના વિભાગ સીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.